તો જુનાગઢ પોલીસના સહયોગથી માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા સે નો ટુ ડ્રગ્સની થીમ સાથે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું. મુરલીધર વાડી ખાતે ચિત્ર સ્પર્ધાનું ભવ્ય આયોજન કરાયું, જેમાં શહેરના આઠસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા પણ ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને ભેટ આપીને સન્માનિત કરાયા હતા.
Junagadh police Junagadh walking club દ્વારા જુનાગઢ શહેરથી શરૂ કરી અને માધુપુર સુધીની સાયક્લોથોન સવાસો કિલોમીટરની એક આયોજન કરેલું. આ સાયક્લોથોનના એક પડાવના ભાગરૂપે માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા સે નો ટુ ડ્રગ્સની થીમ ઉપર માંગરોળ ટાઉનની અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓમાંથી સાડા આઠસોથી વધારે બાળકોએ અલગ અલગ ચિત્રો દોરીને ડ્રોઈંગ કોમ્પિટિશનનું એક આયોજન થયેલું. બાળપણથી જ આ બાળકોને એક હાઈસ્કૂલના બાળકો હોય, પ્રાઇમરીના બાળકો હોય કે કોલેજના બાળકો હોય, ત્યારથી જ એમને ખ્યાલ આવે કે આ ડ્રગ્સ એવો વિષય છે કે જે ચિંતા કરવા જેવો છે. એમના પેરેન્ટ્સ સુધી પહોંચે, એના કુટુંબ સુધી આ મેસેજ પહોંચે, શૈક્ષણિક સંસ્થાઓ પણ આનાથી જાગૃત થાય, સાથે સાથે દરેક જ્ઞાતિ અને સમાજના લોકો પણ આનાથી ખૂબ જાગૃત થાય. પોલીસ કાયદાકીય રીતે કડકાઈ કરવી અને એમના આવા પેડલરોને કે વેચાણ કરનારાને શોધી કાઢીને એમના વિરુદ્ધ ગુના દાખલ કરી અને જેલ હવાલે કરવા એ પોલીસની પ્રાઇમરી ડ્યુટી છે.
આજરોજ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ જુનાગઢથી વોકિંગ ક્લબ અને જુનાગઢ પોલીસ દ્વારા એક સાયક્લોથોન રેલીનું આયોજન કરેલું હતું, જેનો રૂટ હતો જુનાગઢ, ચોરવાડ, માંગરોળ, માધવપુર. એના માંગરોળના મુકામે અમારા માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા એક પોસ્ટર કોમ્પિટિશન, ચિત્ર સ્પર્ધાનું એક આયોજન કરેલું હતું, જેનો થીમ હતી, જે વિષય હતો એ સે નો ટુ ડ્રગ્સ, કે જે નશા વિરોધી, માદક દ્રવ્યો વિરોધીની ઝુંબેશ છે જે જુનાગઢ પોલીસની, એને લોકો સુધી, ખાસ કરીને બાળકોના માનસમાં, બાળકોના દિમાગમાં આ સે નો ટુ ડ્રગ્સની થીમ કઈ રીતે બેસે તેના ધ્યાને લઈ એક પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું. આ પોસ્ટર કોમ્પિટિશનમાં નાઇન ફિફ્ટી પ્લસ છોકરાઓએ રજીસ્ટ્રેશન કરાવેલા હતા, જેમાંથી ઓલમોસ્ટ એઇટ એઇટ ફિફ્ટી એટલે આઠસો પચાસ જેટલા છોકરાઓએ ભાગ લીધો હતો. આ બધા છોકરાઓને નાસ્તા અને પાણીનું વિતરણ કરવામાં આવેલું હતું. જુનાગઢ પોલીસ દ્વારા દરેક વિદ્યાર્થીઓ, ભાગ લેનાર વિદ્યાર્થીઓને એક સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવેલી હતી. આ ઉપરાંત માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા પણ જે સારા ચિત્રો દેખાયા હતા એ બધાને પોલીસ અધિક્ષકના હાથે ગિફ્ટ આપવામાં આવેલી હતી. અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માંગરોળ ડોક્ટર્સ એસોસિએશનના તમામ મેમ્બર્સ અને બધા વોલન્ટિયર્સ, એટલે પત્રકાર સંઘ અને જેટલા પણ સ્ટુડન્ટો ભાગ લીધો, આ બધા સ્ટુડન્ટનો માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન આભાર વ્યક્ત કરે છે.